અમરેલીમાં પીઠવાજળ પાસે ઇન્ડસ્ટ્રીમાં આગ ભભૂકી છે, ત્યારે પેરેડાઇઝ ઇન્ડસ્ટ્રીમાં આગ ભભૂકી છે. ઇન્ડસ્ટ્રીઝમાં ભભૂકી છે આગ, બે લોકો ફસાયા છે, જેમાં અમરેલી ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી ફસાયેલ બંને વ્યક્તિઓને બહાર કઢાયા છે. 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો છે. ત્યારે અમરેલી ફાયર ટીમ યુદ્ધના ધોરણે કામગીરી કરી મોટી દુર્ઘટના ટળી છે. અમરેલી ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી છે, ત્યારે 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવી રહ્યો છે. અમરેલીમાં પીઠવાજળ ગામ ઇન્ડસ્ટ્રીમાં આગ ભભૂકી છે, ત્યારે પેરેડાઇઝ ઇન્ડસ્ટ્રીમાં આગ ભભૂકી છે. આગ ભભૂકતા બે લોકો ફસાયા છે. અમરેલી ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી ફસાયેલ બંને વ્યક્તિઓને બહાર કઢાયા છે, ત્યારે 2 કલાકની જહેમત બાદ આગ પર કાબુ મેળવવામાં આવ્યો છે. અમરેલી ફાયર ટીમ યુદ્ધના ધોરણે કામગીરી કરી મોટી દુર્ઘટના ટળી છે.